તો રામ રામ સીતારામ બધાને. તો જય ખોડિયારમાં, જય ચૌનમાન, જય હુરાપુરાણ, જય વાસુકી દાદા. તો કેમ છો બધા મિત્ર? હું લાલભાઈ અહીંયા આવ્યા છે, બધું લોકેશન કેવું મસ્ત ગાનું.
મસ્તિકાનું લોકેશન છે ને, લોકેશનમાં પેલા મારે વાંહી ચેક કરવા જવું પડશે. કમ લોકેશનમાં દેવું છે આપણે જે વિડીયો જો એડિટિંગ હશે કમ્પ્લીટ થઈ ગયો અને તમારા વિડીયો જો એ પહેલાં વિડીયો આવી ગયો છે. અને અમારે જવાનું છે બધાને ક્યાં એલા કોડા જ જઈ રહે છે આ દો ઈકો લઈને, કારણ કે જો કમ્પ્લીટ થઈ જો ઓલામાં જો અસલ વાળ બાળ અસલ કમ્પ્લીટ કપાઈ આવ્યા.
થોડા
અને ભાણાભાઈને જવાનું છે પ્રવાસમાં, નકર ભાણાભાઈનો અસલ ભોળાદમાં વારો અસલ આવવાનો હતો, પણ
મારે નથી જવાનું ભોળાદમાં.
એને ભાણાનીને જવાનું છે. બીજા વિડીયોમાં તમને કીધું હતું ભાણોની જાય પ્રવાસમાં ને અમારે જવાનું હોય ભોળાદમાં. એટલે આજે બધા અંદાજે બધા જે 10 વાગે નીકળશું અને પીછે તો લગભગ આવતા આવતા રાત થઈ જાય. શું કહેવાનું થાય ભાણા તાર?
બધી ક્લિપ મોકલજો.
તારું નામ?
બધી અહીં ચાલુ કરજો તો ઠેઠ ભોળાદ જઈને ઊભી રાખજો ક્લિપ.
તો પણ કઈ ન લેવાય ને, બ્લોક જ જોઈ નાખાય તારે, બીજું કાંઈ ન કરાય. હે
પણ એમ નહીં, ઓલો ખાલી પ્લોન એટલે મારો વોટ્સઅપમાં મોકલજો, અહીં મોકલજો,
ફોટાને મોકલું જ ન હાલે તો ભલે, બાકી બીજું બોલતું થાય.
બીજું કાંઈ નહીં.
સાચું બોલ, આવવાનું મન થાય ને સાચું બોલ. હાવ
એમ તો થાય પણ
હે હે
આવવાનું મન તો થાય પણ
કે તો કઠણાઈ વેરી કે તો
આમ જો મુખ્યમંત્રી આવેલા હોય. હાલે આવો આવો મુખ્યમંત્રી,
એને આજ જવાનું ભોળા જ ને ભાણોની આજ બધા અહીંયા રહેવાના હે. ભાણોની જવાના પ્રવાસમાં એટલે કાલે એટલે ભાણાની આજનો થાકોડો ઓગળી જાય એટલે આદમ જઈ બધા ભોળા જ. આ તારે હાલને એકવાર એમ થાય, અરે અરે મજા આવશે હાલ, અરે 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 હાલ હાલ, અરે થોડી અરે એમ થઈ જાય તો ઓલો આમ
મારા હાથને આને લઈ દે.
આને એ નો આવે. એ તમારે આવવાનું ભોળા? ચાલો બધા ભોળા આવવાનું જ છે ને પણ
આ તૈયાર હોય બધી વાતમાં, બધી વાતમાં તૈયાર હોય.
હે એવું તે તુંય બાપા તૈયાર હતો આજ, બાકી તાર ફરવા જવાનું એટલે હો. તો હાલો હવે નીકળીને કાંઈક તૈયાર બિયાર હવે થઈ જાય હો. તો વાગી ગયા 11:22. તો ભાણાને નહોતું આવવાનું પણ ઓટોમેટિક ના કહેતા ભગવાન કરે સારું. તો ભાણા હે ને નિશાથી ઠેઠ લઈ આવ્યો ને ભાણો મસ્તિકાનો મોજમાં આવી ગયો છે. તો હવે અમારે બીજા કોકને કહેવું પડશે નીંદ નાખવાનો. ભાણો આવે ભોળા દો, ભાણાને આખો બ્લોક ભાણાને પૂરો પાડવાનો. કેમ થાય છે?
અચ્છા
હા એમ તારે વિડીયો અહીંયા જઈને પૂરો પાડવાનો. ઓકે, બાકી એટી કેટી બાકી એક નંબર.
કાંઈ વાંધો નહીં,
અમે આવા લુગડા ના પહેરા જોઈ લો, અમે કહેતા હતા લીલા કલરનું પાટલું જોઈ લો. તો અમે થઈ જાય કમ્પ્લીટ, ખાલી બૂટ એક જ પગમાં નાખવાના. હાલશે બૂટ બૂટ?
હાલે હાલે બધું હાલે.
વાહ તમારા કડા વાહ. તો હાલો જવા માટે હવે થઈ તૈયારી. આપણે આવી ગયો ઈકો, હવે હાલશે ને કામ તો વાંધો નહીં. હાલો હવે હાલા જાય. હવે 11:22 થઈ, ક્યારે નીકળી શી ખબર. ભાણાને તો શું કહેજે, ભણવાની તૈયારી લા આમ ગણ ભણવા બેસી ગયા હતા નહીં, અહીંયાથી લઈ આવી હું
પ્રાર્થના બેઠો તો લાલભાઈ આમ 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 કર્યું. મેં કીધું શું કામ? મેં કીધું દાખલો બાકલો, ઓલો દાખલો હું કંઈક આધાર બાર કંઈક કઢાવવાનું હોય છે. મેં કીધું મેં કીધું બસ
આપણે ચૂંટણી કાર્ડ જ્યાં દઈશ. તને વિડીયો છે થોડોક મોટો 25-30 મિનિટનો, બાકી જોયા રાખજો. એક ભાગ થાય નકર બીજો ભાગ કરશું આપણે. હાલો બધા મિત્રો ભોળા દ જય સુરાપુરા દાદા.
હું ભાવ એટલે ભલ્યા કેટલું આવે?
એ જમાના ગયા.
10 રૂપિયાની કિલો થઈ, 10 રૂપિયાની કિલો
કિલો લેવી 10
મોડી એટલે હું
ના એ નહીં, આ તો બધું હરંગત છે.
આવું નહીં.
અમે બધા ચા પીવા ઉભા હતા. હાલો બધા ચા પીવાની જે અહીંથી તો હજી હજ ભોળા દાગુ થઈ જાય છે. હાલો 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 હાલો.
એમનું કારખાના મોરબી પર હરખે.
આગળ ચાર હમી જાય, આગળ હોત બે
જેને આગળ બેહવાનું ભાઈ, જેને તો તારા જાવું દાગર ચાલે એમ.
ચાર.
હાલો હાલો
અહીંયા
હા ભાઈ જા.
ભાઈ જાવ.
મોટો
હાલે કી મજા આવે આ નાનો હે કેવડો જો.
સીટ.
ચાલો ભોળાદ પોગી જાઓ હવે. એટલા ઘડીક ખમજો. તમે પોકો પણ અમે.